ઉનાળામાં પાણીની માંગ પંદરસો એમએલડીથી વધીને પંદરસો વીસ એમએલડી થઈ છે જેથી કોઝવેનું જળ સ્તર ઘટી જતા પાણીની ગુણવત્તા બગડી રહી છે માર્ચના છેલ્લા અઠવાડિયાથી આ સ્થિતિ છે સાથે લીલ અને બંધિયાર પાણીમાંથી દુર્ગંધ પણ આવતી હોવાથી ઉકાઈ ડેમમાંથી છેલ્લા પખવાડિયામાંથી સરેરાશ આઠસો ક્યુસેક દર સેકન્ડે ચોવીસ હજાર લીટર પાણી છોડવામાં આવી રહ્યું છે પાણીની નવી આવેક થતાં કોઝવેનું જળસ્તર પાંચ મીટરથી વધીને ગુરુવારે સાંજે પાંચ ચાલીસ મીટર ઉપર પહોંચી ગયું છે આગામી દિવસોમાં પાણીની ગુણવત્તા મહદઅંશે સુધરી જશે પાણીની નવી આવક થતાં કોઝવેનું જળસ્તર પાંચ મીટર સુધી વધીને ગુરુવારે સાંજે પાંચ પોઈન્ટ ચાલીસ મીટર ઉપર પહોંચી ગયો છે આગામી દિવસોમાં પાણીની ગુણવત્તા મહદઅંશે સુધરી જશે તાપી નદીના પાણીમાં દુર્ગંધ લીલ સહિતના ઉપદ્રવને દૂર કરવા માટે અને રો વોટર ક્વોલિટી જાળવી રાખવા સતત પાણી છોડવામાં આવી રહ્યું છે જો લેવલ છ મીટર ઉપર થાય તો કોઝવે પરથી પાણી વહેવા માંડે જેથી કોઝવેનું લેવલ પાંચ પોઈન્ટ આસપાસ મેન્ટેન કરવામાં આવી રહ્યું છે કોઝવેના જળસ્તર વધતા મેન્યુઅલ ગેટમાંથી સેંકડો લીટર પાણી વહી સાથે પણ વહી જઈ રહી છે તેવું પાલિકાના હાઇડ્રોલિક ખાતાએ જણાવ્યું હતું દર ઉનાળામાં જળકુંભી લીલા પાણીની બૂમ પાણી માંગ વધી દર ઉનાળામાં કોઝવેના લેવલમાં ઘટાડો થતો હોય છે સાથે લીલ જળકુંભી લીલા પાણીની સમસ્યા રહે જ છે રાંદેર પાલનપુર વેડ રોડ કતારગામ સહિતના વિસ્તારોમાં પાણીમાં દુર્ગંધ આવતી હોવાની ફરિયાદો પણ શરૂ થઈ હતી જેથી હાઇડ્રોલિક ખાતાએ પાણી પહેલા પાડ બાંધીને તત્કાળ સિંચાઈ ખાતા સાથે સંકલન સાંધીને ઓગણત્રીસ થી જરૂરિયાત પૂરતું પાણી ડેમ માંથી છોડવાની શરૂઆત કરી હતી જેથી આ સંકટમાંથી હાલ તો ઉગારો થાય એવું તંત્ર દાવ કરી રહ્યો છે